અને હું સ્પષ્ટ તમારી સામે દાવો કરું છું અને ચેલેન્જ સાથે દાવો કરું છું કે ભારતીય જનતા પાર્ટી એમ કહેતી હોય કે નરેન્દ્રભાઈની લોક ચાહનાથી આણંદની સીટ આવે છે તો કોંગ્રેસને ભાજપ બંને અડધા અડધા પૈસા ખર્ચીને એકવાર એક સીટ પર બેલેટથી ચૂંટણી કરાવી દે. જો એ બેલેટથી ચૂંટણી ભારતીય જનતા પાર્ટી આણંદની સીટ પર જીતી જાય તો હું આખી જિંદગી કમલમે વગર પૈસે નોકરી કરીશ.
આણંદની લોકસભા બેઠક એને કોંગ્રેસનું ગઢ માનવામાં આવે છે. વર્ષોથી એવું કહેવામાં આવતું હોય છે કે કોંગ્રેસનો ગઢ છે અને આ વખતની લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં પાટીદાર વર્સિસ ક્ષત્રિય બંને ઉમેદવારો છે. અમિત ચાવડા આ સીટ પરથી ચૂંટણી લડી રહ્યા છે કોંગ્રેસમાંથી. આપણી સાથે રાજકીય વિશ્લેષક છે કે જેઓ આણંદના રાજકારણને ખૂબ જ નજીકથી જાણે છે, વર્ષોથી જાણે છે, તેમની સાથે વાત કરીશું. અલ્પેશભાઈ, આણંદમાં આ વખતે શું શું નવું રહ્યું આ વખતની ચૂંટણીમાં અને કયા કયા ફેક્ટર એવા હતા કે કોંગ્રેસને અથવા તો ભાજપના ઉમેદવારોને નડે એવા હતા?
તો સૌથી પહેલાં તો તમે જોયું કે ક્ષત્રિય આખું આંદોલન બહુ મોટા પાયે ચાલ્યું. આણંદની લોકસભાની સીટ જે છે ને એ હંમેશા ક્ષત્રિય પ્રભુત્વવાળી રહી છે. સાડા આઠ મતલબ આઠ લાખ પાસઠ હજાર વોટર્સ છે ઠાકોર ક્ષત્રિય, મુસ્લિમ વોટર્સ છે ત્રણ લાખ ઉપર, એની સામે પાટીદાર વોટર્સ ત્રણ લાખ, એટલે મુસ્લિમ અને પાટીદાર વોટર્સ સેમ છે, દલિત વોટર્સ છે અને બીજા નાના મોટા વોટર, એમ કરીને અઢાર લાખનું વોટર. પણ સૌથી વધારે પ્રભુત્વ તમે જુઓ તો ક્ષત્રિય સમાજનું રહ્યું છે. જિલ્લા પંચાયત જો, અમૂલ ડેરી જો, આ બધી જગ્યાએ પ્રભુત્વ રહ્યું છે અને હંમેશા એ કોંગ્રેસની સીટ માનવામાં આવે છે. અને આ વખતે પણ ત્યાં આગળ સો સો ટકા કોંગ્રેસના અમિતભાઈ ચાવડા જીતી શકે એવું સ્પષ્ટ ચિત્ર છે. એમાં કોઈ જ જગ્યાએ મિનમેક લાગતો નથી અને થઈ પણ ના શકે.
કેમ આમ છાતી ઠોકીને તમે તો ભવિષ્યવાણી કરી દીધી, એક્ઝિટ પોલ કરી દીધું તમે?
હું તમને એક્ઝિટ પોલ એટલા માટે કહું, બહુ સીધો દાખલો આપું કે નરેન્દ્રભાઈની ત્યાં સભા હતી, ચોવીસ હજાર સાતસો જેવી ખુરશીઓ ત્યાં આગળ લગાવેલી હતી શાસ્ત્રી મેદાન, લગભગ મારી નજીક જ છે, પાંચસો મીટરે હું હતો. અમે જોયું પણ ખરું કે બે જિલ્લા કે ત્રણ જિલ્લાની પબ્લિક ત્યાં આવી હોય. હવે તમે એક સિમ્પલ દાખલો આપું તમને કે સત્તરસો ને પંચોતેર બૂથ છે ત્યાંના, એમના પેજની કમિટી ગણો તો થાય છપ્પન હજાર, તો છપ્પન હજાર અને આ સત્તરસો, એવું બીજા જિલ્લાની ગણો તો છપ્પન હજાર સત્તરસો. હવે તમે ત્રીજા જિલ્લાની ગણો તો દોઢેક લાખ તો એમના જ કાર્યકર્તા થઈ ગયા. તો એ ચોવીસ પચીસ હજાર પબ્લિક માટે બસો ભરવી, ત્રણસો ત્રણસો રૂપિયામાં લોકો લાવવા, આંગણવાડીની બહેનોને કમ્પલસરી લાવી, શિક્ષકોને કમ્પલસરી, તોય એ ખુરશીઓ ના ભરાય એવી મુશ્કેલી પડતી હોય તો એ સીટ પર એમની બહુ જ વધારે પડતી લોકચાહના છે, ત્રણ ત્રણ લાખની લીડ આવે એવી કોઈ શક્યતા નથી. મારા અગાઉ પણ મેં વિશ્લેષણના વિડીયો મૂક્યા છે, સત્તરમાં પણ મૂક્યા છે, ઓગણીસમાં પણ મૂક્યા છે, બાવીસમાં પણ મૂક્યા છે. અને હું સ્પષ્ટ તમારી સામે દાવો કરું છું અને ચેલેન્જ સાથે દાવો કરું છું કે ભારતીય જનતા પાર્ટી એમ કહેતી હોય કે નરેન્દ્રભાઈની લોક ચાહનાથી આણંદની સીટ આવે છે તો કોંગ્રેસને ભાજપ બંને અડધા અડધા પૈસા ખર્ચીને એકવાર એક સીટ પર બેલેટથી ચૂંટણી કરાવી દે. જો એ બેલેટથી ચૂંટણી ભારતીય જનતા પાર્ટી આણંદની સીટ પર જીતી જાય તો હું આખી જિંદગી કમલમે વગર પૈસે નોકરી કરીશ.
ઈવીએમ પર આક્ષેપ કરો?
હું સ્પષ્ટ કહું છું, આક્ષેપ પણ નથી કરતો, હું દાવો કરું છું, ચેલેન્જ કરું છું. એવું માનતા હોય કે ના ના ઈવીએમ નથી, આ ન્યુટ્રલ વોટર છે, તો હું તમને સમજાવું, નરેન્દ્રભાઈને ત્યાં આટલી વ્યવસ્થા, આટલો એસી મંડપ હોવા છતાં પબ્લિક ના થાય, ચોવીસ હજાર સાતસો જ ખુરશીઓ ભરાય, બરાબર? તમે એનો આંકડો મંગાવી લેજો. અને એ જ સામે ક્ષત્રિય આંદોલન ચિકોદરા ચોકડીમાં આણંદ થતું હોય અને ત્યાં આગળ સ્વયંભૂ પાંત્રીસ હજાર લોકો પોતાના પૈસે, પોતાના પેટ્રોલે, વગર જમીએ વગર પાણીએ ચાર ચાર કલાક માટે જતા હોય વિરોધમાં, તો એનો મતલબ છે મત આપવાના જ છે, બાકી જગ્યાએ જાય નહીં. આ બહુ સ્પષ્ટ છે. સાડા આઠ લાખ ક્ષત્રિયો મતદારો હોય, જે ઉમેદવાર છે અમિતભાઈ ચાવડા, જેમનું પોતાનું ખૂબ જ મોટું વર્ચસ્વ છે, એમના દાદાએ ખૂબ જ પરે પરે સ્કૂલ જે અભિયાન છે ઈશ્વરભાઈ ચાવડા લાયા હતા. એટલે એ જે વ્યક્તિત્વ છે એની સામે મિતેશભાઈના ઘણા બધા કારણો છે. ઘણી બધી નેગેટિવિટી પણ આ ચૂંટણીમાં થઈ, એમના વિરુદ્ધ નેગેટિવિટી આવ્યું પણ ખરું. ભાજપના પાસઠ ટકા ઉપરાંત નેતાઓ નારાજ હતા અને નિષ્ક્રિય હતા, અને છતાં પણ જો તમે એમ કહો કે લોક ચાહનાને વોટ મળી ગઈ, સિમ્પલ દાખલો છે રાજકારણનો એક તમે અનુભવ કરો તો એવું માનું કે ધારો કે મારી લોક ચાહના છે, નરેન્દ્રભાઈની ખૂબ લોક ચાહના છે, ત્રણ લાખની લીડ મળી જાય, ત્રણ લાખની કોઈ શક્યતા નથી કે નરેન્દ્રભાઈ આવે ને ત્રણ લાખની લીડ ના મળે. ગઈ વખતે એક લાખને સત્તાણું હજાર મતથી મિતેશભાઈ જીત્યા હતા, તો આ વખતે તમે ત્રણ લાખની લીડ એ કહે છે, એમ તો પાંચ કહે છે, પણ તમે બે ગણી ત્રણ ગણો, ત્રણ ખેડાની ગણો, છ લાખ, છ લાખના પાંચ ટકા એવા નરેન્દ્રભાઈના બ્લાઇન્ડ ચાહકો ના હોય કે બસો, ગાડીઓ, પૈસા, વ્યવસ્થા કર્યા વગર જ એમને તમે કહો અને નરેન્દ્રભાઈને રૂબરૂ જોવા માટે શાસ્ત્રી મેદાનમાં ઉમટી પડે. બહુ સ્પષ્ટ લોજિક છે, આમાં કશું લાંબુ ચોડું છે નહીં.
ક્ષત્રિય આંદોલનના કારણે ફરક પડી શકે છે એમ કહો?
ક્ષત્રિય આંદોલનના કારણે એકસો ને દસ ટકા ફરક પડી શકે છે. અને હું સ્પષ્ટ કહું છું કે આ વખતેની ચૂંટણી અગર જો કોંગ્રેસના ઉમેદવાર અમિતભાઈ ચાવડા આણંદથી હારી જાય, હું તો અત્યારે રિઝલ્ટ કહું છું વિન છે, મારી ગણતરી પ્રમાણે તો એકથી દોઢ લાખથી વિન છે, પણ જો હારી જાય તો હું તમને ચેલેન્જ સાથે કહું છું કે ઈવીએમ સિવાય આ લોકતંત્રના વોટથી જીતેલી ગણતરી ના હોઈ શકે. અને જો એ દાવો કરતા હોય ભારતીય જનતા પાર્ટી કે ના ના અમે તો લોકતંત્રથી, તો આખા ભારતમાં માત્ર એક સીટ બેલેટ પર ખાલી એ સાબિત કરવા માટે નરેન્દ્રભાઈની લોકપ્રિયતા છે કરી બતાવે. પણ જે આણંદની પરિસ્થિતિ છે એ બહુ છે. અને હું મીડિયાને એવું કહું છું, લગભગ મેં અમે પોતે અને અમારી ટીમે છસો ને સાડત્રીસ લોકોનો અભિપ્રાય લીધો, ન્યુટ્રલ, જે મજૂરી કરતા હોય, કચરાપોતું કરતા હોય, સામાન્ય વર્ગ છે, ખેડૂત છે, એમને પૂછ્યું કોણ, તો કે અમિત ચાવડા. અમે ભાજપના નામ ના લેવાય પણ એવા અમે લગભગ બોતેર લોકો જોડે ચર્ચા કરી કે શું લાગે, તો કે ના ના અમિતભાઈ ફિક્સ છે, એમાં કશું જોવાનું ના હોય. તો જ્યારે આ બધી પરિસ્થિતિ હોવા છતાં પણ જે દાવાઓ થઈ રહ્યા છે, જે રીતે થઈ રહ્યા છે, હમણાં પણ તમે જો ઉમેદવાર ગયા હતા ત્યાં કોઈ સિક્યુરિટી વાળો નહોતો, સીસીટીવી કેમેરા એક દોઢ કલાક બંધ થઈ જાય, અને આ બધું શું કામ કરવું પડે? હું ઈવીએમ પર એટલા માટે આક્ષેપ કરું છું કે દાખલા તરીકે હું શાસનમાં હોઉં, તો ચૂંટણી જે નિષ્પક્ષ થવી જોઈએ, તો ચૂંટણી જે કમિશન નિમાયું એની પહેલાં એક જણે રાજીનામું મુકાયું, નવી નિમણૂક કરી ભારત સરકારે, એ નિમણૂકમાં વિપક્ષને સમય ના આપ્યો. તમને એના સિવાય સુપ્રીમ કોર્ટના પ્રતિનિધિને રાખવામાં શું વાંધો હતો? મારે ચોરી કરવી જ નથી, મારે ખોટું કરવું જ નથી, તો આ બધું કરવાની જરૂર શું? કોંગ્રેસના કાર્યકરો આજે પણ તમે જો રાત દિવસ ત્યાં સિક્યુરિટીમાં બેઠા છે. એટલે ઈવીએમ પર સ્પષ્ટ છે. અને હું તો તમારી સામે કેમ ચેલેન્જ, દાવો કેમ છે મારો? હું ભારતીય જનતા પાર્ટીને કહું છું ને કે ના ના, આપના પ્રધાનમંત્રી ખૂબ જ લોકપ્રિય છે, લાખો લોકો એમના ચાહક છે, તો માત્ર ને માત્ર કહી દો નરેન્દ્રભાઈને કે એક સીટ પર એવું એલાન કરી દે કે ભાઈ ચલો આ અવિશ્વસનીયતા દૂર કરવા માટે એક સીટ પર બેલેટથી ચૂંટણી કરી જોઈએ, એટલે લોકપ્રિયતા કોની કેટલી છે ખબર પડી જાય, કોની જોડે લોકતંત્ર છે કે નથી એ ખબર પડી જાય. એટલે આ આ પરિસ્થિતિ છે.
અચ્છા, મારો છેલ્લો સવાલ, તમે કહો છો કે આણંદમાં ગાબડું પડશે, છવ્વીસે છવ્વીસ બેઠકો છેલ્લી બે ટર્મથી ભારતીય જનતા પાર્ટી જીતે છે, બીજા શું લાગે છે ગુજરાતમાં ક્યાં ક્યાં ગાબડું પડી શકે?
જો સૌથી પહેલાં સુરતની જે સીટ છે ને એને હું ગાબડું નથી માનતો, એ ગફલત માનું છું. અને એને સૌથી મોટું કે નોટા એક ઉમેદવાર છે, અને આ ચૂંટણીમાં પણ જ્યારે મોકપોલ થયો ત્યારે તમે આઠે આઠ ઉમેદવાર નોટાને વોટ આપવામાં આવે છે, કારણ કે ઉમેદવાર છે. એટલે એક લોક લોકતંત્ર અને સંવિધાનનું સૌથી પહેલું સુરતમાં ખૂન થયું છે. હવે રહી પચીસ સીટોની વાત. ગેનીબેન
બનાસકાંઠા
બનાસકાંઠાવાળી સીટ તમે જુઓ, જુનાગઢવાળી અરે જામનગરવાળી સીટ તમે જુઓ, રાજકોટવાળી સીટ પર પણ સમીકરણ પરેશભાઈના કારણે મજબૂત છે, જેનીબેન ઠુમરમાં પણ સારું છે, ચેતર વસાવાનું પણ અત્યારે ખૂબ સારું આદિવાસી વિષય, વલસાડમાં પચાસ પચાસ ટકા છે, પણ એ પણ એ સારું છે. એ રીતે તમે ગણવા જાઓ તો કોંગ્રેસની દસથી સોળ સીટો, પણ હું ફાઇનલી એવું કહું કે પાંચ સીટો તો કોંગ્રેસની એવી છે ને જો એ સીટોમાં પણ ભારતીય જનતા પાર્ટી જીતીને તો તમારે સમજી લેવાનું કે આ લોકતંત્રના વોટથી નહીં, આ ઈવીએમના વોટથી જીતી છે. આ સ્પષ્ટ છે.
બિલકુલ. તો આ અલ્પેશભાઈ હતા. અલ્પેશભાઈ જે પ્રમાણે કહી રહ્યા છે અને દાવો કરી રહ્યા છે કે આણંદની સીટ ઉપર કોંગ્રેસ જીતવાની છે અને ઘણી બધી ગુજરાતની સીટો જે છે એ સીટો પર પણ કોંગ્રેસ આવશે તેવું કહી રહ્યા છે, અને તેઓ છાતી ઠોકીને એવું કહી રહ્યા છે કે ઈવીએમથી નહીં પરંતુ બેલેટ પેપરથી ચૂંટણી લડાવો તો જ સ્પષ્ટતા નજરે પડશે.